હિંમતનગર ગઈકાલે તારીખ 17/8/2025ને રવિવારે હિંમતનગર મુકામે મહાવીરનગરના કેનાલ ફ્રન્ટ ઉપર સાંજે 6થી 7 દરમિયાન હિંમતનગર પ્રખંડ બજરંગ દળ દ્વારા અખંડ ભારત સંકલ્પ દિવસ મનાવવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં યુવાનો તથા ભાઈઓ બહેનોએ ભાગ લીધો હતો. કાર્યક્રમમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પણ કેટલાક સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા. ઉત્તર ગુજરાત પ્રાંત બજરંગ દળ સંયોજક શ્રી ભાવિનભાઈ પુરોહિત દ્વારા ખૂબ જ સુંદર રીતે આઝાદી સમયે બનેલ ઘટનાઓ તથા ભારત માતાના ટુકડા થયા તે બાબતે સચોટ માહિતી આપવામાં આવી અને ભારતને પુનઃ અખંડ બનાવવા માટે સંકલ્પ લેવડાવવામાં આવ્યો. કાર્યક્રમના અંતમાં ભારત માતાની આરતી કરી તથા જયઘોષ કરવામાં આવ્યો હતો. અવિનાશ નાયક.